તો આ દાદા આપણને જે બતાવે છે ને એ જો આમાં છે ને, જો આમાં હારામાં હારું છે ને આ કયા નંબરની છે?
આ વીસ નંબર.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને જેઓ ઘણા વર્ષથી મગફળીની ખેતી કરે છે, એટલે કે મગફળીનું વાવેતર કરે છે. મિત્રો, જેમ જેમ સમય જતો જાય એમ નવી નવી વેરાયટી મગફળીની આવતી જાય છે, એટલે કે ખેડૂત આગળ નવું નવી નવી સંશોધિત થયેલી જે મગફળી હોય, માંડવી હોય, એનું બિયારણ આવતું જાય છે ને ખેડૂતો એનો પ્રયોગ કરતા હોય છે. તો ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ તમે જણાવો કે ભાઈ કઈ મગફળી સારી છે, ઉત્પાદનમાં સારી છે, પછી એનું તેલ સારું થાય છે અને એનો ભાવ સારો મળે છે. તો એ મગફળી કઈ સારી છે, કઈ વેરાયટી આપણે વાવવી જોવે અને આ ખેડૂત મિત્રએ પોતાના ખેતરમાં કઈ મગફળી વાવી છે અને એમણે પ્રયોગ કર્યો છે, વિસ્તૃત માહિતી આ ખેડૂત મિત્ર આગળથી મેળવીએ. પહેલા એમનો પરિચય મેળવીએ. અને ખેડૂત મિત્રો, જો તમે આ ચેનલ પર નવા છો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આવા અવનવા તમને વિડીયો ખેતીને લગતા મળી શકશે. તો નમસ્કાર, હવે તમારું નામ જણાવો
મારું નામ Jivrajbhai Savjibhai Savaliya, ગામ ગાધકડા, તાલુકો કુંડલા,
અને ગામ કયું છે તમારું, તાલુકો અને તમારો જિલ્લો કયો છે?
અમરેલી.
ઓકે, હવે આ ખેડૂત મિત્રનો આપણે પરિચય મેળવ્યો. હવે તમે આ કેટલા વીઘામાં મગફળી વાવી છે ટોટલ તમારા ખેતરમાં બધા?
ટોટલ બધેથી તો છે લગભગ ત્રીસ પચીસ ત્રીસ વીઘાની. પચીસ,
ઓકે, થ્રી પચીસ ત્રીસ વીઘાની તમે મગફળીનું વાવેતર કરેલું છે, બરાબર?
હા,
મગફળી કયા કયા પ્રકારની વાવી છે?
બસ આ વીસ બત્રીસ અને વીસ નંબર.
અને એક વીસ નંબર. હવે તમે તમારી દ્રષ્ટિએ હારામાં હારી મગફળી કઈ કે આમાં બે તમે વાવી છે પ્રયોગ માટે?
આમ હાલમાં બાલમાં બધું એક બત્રી હારી છે, પણ એ નંબરનો તેલ ને એક આવે નહીં.
હા, ઓકે, એટલે વીસ નંબર સારું રે, એમાં ઉત્પાદન ઓછું આવશે એમ.
વીસ નંબર ઉત્પાદન થોડુંક ઓછું આવે, પણ તેલમાં માટે એ સારું પડે.
એટલે કે તેલ માટે ખાવા માટે તમારે લેવી હોય તો મગફળી સારામાં સારી હોય તો એ વીસ નંબર છે, વીસ ગુજરાત.
અને તો વીસ નંબર વીસ નંબર
હવે તમે કેટલા વર્ષથી આ મગફળીનું જ વાવેતર કરો? કપાની જગ્યાએ તમે મગફળી કેમ વાવો છો?
લગભગ પાંચ સાત વર્ષ સાવ નકરી સિંગ જ વાવીએ છીએ, આવતા જ નથી.
ઓકે, વણમાં હડો આવી જાય છે ને એવું બધું થાય.
હા, પોર પોર થોડી હતી વીસ બત્રી, બાકીની વીસ નંબર જ વાવતા આવતો પહેલાથી.
હા, પહેલેથી વીસ નંબર વાવતા અને હા
મગળી જયારે બંધ થઈ, ગુજરાત ઓલી કેવી તગડો બંધ થઈ,
તગડો બંધ થઈ પછી તમે કઈ વાવતા હતા?
પછી આ વીસ નંબર જ, એટલે બે નંબર વાવતા, પછી બે નંબર, હા બે નંબર હારી ઉતરી.
અને એની પેલા એને બે નંબર વાવતા અને ઓલી તમે મગડી મગડી કેવી થતી ઈ ઝીણી?
મગળી તો નબળી રહી ને, મગળી આમ ફાલમાં પણ આમ તેલમાં ઉતારો સારો આપે.
હા, તેલમાં હારો આપે પણ આમ હારી આવતી અને દાણા ઝીણા મગડી ના થતા.
આમ દાણા ઝીણા થતા.
પછી પાછી બે નંબર આવી અને પછી પાછી ઓલી હાંડીઓ તમે કયો કઈ હાંડીઓ?
બે નંબર આવી. હા હા, હાંડિયો એ એ એવો જલગો કહેતા ને, જલગો તો હાવ બંધ થઈ ગયો.
જલગો, ઈ જલગો બંધ થઈ.
એ બે વર્ષ જ આવ્યો.
હા હા, ત્યાં
એટલે એનો ઉતારો તેલનો હારો આપતો એને જલગાનો.
હા હા કોનો ઉતારો સારો રહેતો એમ ને, અને તેલ એનું સારું થતું.
હા,
પછી gujarat વીસ આવી.
બેતાળીસ બેતાળીસ કિલોની ભરતી થતી એની, એકદમ જોખી હતી.
ઓકે, બેતાલીસ કિલો.
બેતાળીસ કિલોની ભરતી થતી.
હા હા, એને તમે જોખી હતી એમ, બરાબર. અને ત્યારબાદ આ વીસ નંબર આવી, બરાબર.
હા,
તો આ વીસ નંબર નો તમે વાવેતર કરો પછી કેટલા સમયે તૈયાર થઈ જાય એમ વીસ નંબર?
વીસ નંબર થાય છે ચાર મહિને.
ચાર મહિને કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે, બરાબર. અને આમાં તમે માવજતના ભાગરૂપે પાણી પાયું કે નહીં, કે તમારે પાણી પાવાની જરૂર નહોતી પડી?
પાણી ઓન નથી જરૂર પડી,
એટલે વરસાદ ટાઈમ ટુ ટાઈમ થઈ ગયો, એટલે
ટાઈમ ટુ ટાઈમ થઈ ગયો. થોડી ઘણી ટાઈમ પડતી પણ પાતા નહીં, પછી કોઈ પેલું ત્યાં આવી જતો વરસાદ.
હા ત્યાં વરસાદ આવી જતો. તો વીસ નંબરમાં ફાલ કેવો કર્યો આ વર્ષે?
વરસાદ
તમારા ફાલનું પ્રમાણ કેવું કર્યું છે?
હાલનું પ્રમાણ તો સારું છે વીસ નંબરમાં.
વીસ નંબરમાં ફાલનું પ્રમાણ સારું છે. વીઘે ઉત્પાદન કેવું રહે અંદાજિત એમ?
એ સત્તર અઢાર વીસ વીસ જેવું એની એની આજુબાજુ.
હા, વી ની આજુબાજુ રહે, બરાબર. અને આના તમે પેલા વાવેતર કરો ત્યારે આમાં વીઘે બિયારણ કેટલું જોવે એમ બિયારણ?
બિયારણ જોઈએ પાંચ ચાર ચાર માણા સાડા સાડા ચાર પાંચ સુધી જે જે
હા, એટલે કે એક વીઘા ચાર સાડા ચાર પાંચ માણા જેટલું બિયારણ જોવે, બરાબર.
બી જોઈએ.
બે માં એ રીતના બિયારણ. હવે તમે બિયારણ પોતાનું ઘરનું જો દર વર્ષનું જે તૈયાર ઘરનું જ બિયારણ, અગાઉના વર્ષનું હોય એમાં હારી હારી સિંગ લઈ લેવાની અને ફોલાવી અને પછી પાછું એનું એનું વાવેતર કરો.
ઘર દર વર્ષે ઘરનું જ હારી હા હારી સિંગ લઈ લેવાની
એટલે કે તમારે બિયારણ ખેડૂત મિત્ર, આ ખેડૂત મિત્ર બિયારણ કે લેવા નહીં જવું પડે, કારણ કે પોતાનું જ ખેતરનું જે તૈયાર થયેલી જે મગફળી હોય એમાં હારી હારી લઈ લે, પછી એને બીજા વર્ષે વાવે અને એક વીઘે પાંચ માણા સાડા ચાર પાંચ માણા જેવી જાય.
વાવેતર એમને
આ વીઘો તમારે હોળ ગુઠાનો કે વીસ ગુઠાનો છે?
ફોળનો
હોળનો છે, એટલે નાનો જ વીઘો છે અને ઉત્પાદન એ સારું લે છે. અને ઘણા વર્ષથી એ કપાસની જગ્યાએ મગફળી વાવે છે, કારણ કે મગફળીમાં કેવું કપા કરતા કેવું રહે મગફળી?
આમ તો આમાં મહેનત થોડીક વધારે સિંગમાં પડે, માણસો મળતું નથી.
હા હા, મહેનત થોડીક હા
અટાણા ભડિયા બધાના ચાલુ હોય કે ભડિયો ટાઈમે ટાઈમે ન મળે એમ જોઈએ એમ
એક હારે હોય. હા હા, એટલે ટાઈમે ન મળે, બરાબર. અને મજૂરી ટાઈમે ન મળે, કારણ કે બધાને એક સાથે હોય.
ટાઈમે ન મળે, ટાઈમે મજૂર નથી મળતા.
અને આ તમારા ગાધકડાની આસપાસના વિસ્તારમાં કપા વધુ હોય કે મગફળી વધુ વાવ?
એ ડુંગર વાળો જે છે ને એ ઘણો ખરો સિંગમાં છે. બાકી બાકી આ પીઠોડીના રોડ છે તે ઓલી બાજુ પાસે બધો વણ હોય
સિંગમાં હોય એટલે હા હા, એટલે આ સાઈડ બધું ડુંગરામાં નકરો મગફળી ને સિંગ નું વાવેતર કરો છો, બરાબર.
સિંગ જ સિંગ.
અને તમે કેટલા વર્ષથી આમ અંદાજિત મગફળીનું વાવેતર કરો છો?
અમે તો મને સાંભળે તે તું ને એમ સિંગ પડે આમ પેલા મગડી હતી ત્યાંથી.
હા, ત્યાંથી બહુ ઝાઝા વર્ષોથી તમે મગફળીનું.
હા, એ મગડીથી વાવેતર ચાલુ થયું. દેશી માંડવી એક આવતી હતી પેલા, એ થોડી ઘણી વાવતા પેલા, એને તૂટતું બહુ, એ પડવું બહુ વીણવો પડે એને.
હા હા હા, એમાં વીણવું પડતું. આમાં આમાં પડવું કેવું વીણવું પડે?
આમાં પડું તો વીણવો પડે. એ પછી જેવો વરસાદ છેલ્લો થયો હોય અને થોડીક જમી કુણી હોય તો ઓછું તૂટે, બાકી જો તણાઈ ગયું હોય, જમી તાવડા જેવી થઈ ગઈ તો તૂટે લાજુ.
હા હા, જાજુ તૂટે. અને આમાં તમે કઈ રીતે કાઢી, કઈ રીતના આ તૈયાર થઈ પછી કાઢી કઈ રીતે આ મગફળી? અત્યારે પાથરા કેવી રીતે ભેગા કર્યા, બળદના કે ટ્રેક્ટર? પેલા તમે ટ્રેક્ટરે રાપા મારી દીધી, બરાબર?
હા, પછી ભેગું કરી નાખ્યું.
અને પછી વાંહે મજૂર કરી અને બધું ભેગું કરી નાખ્યું. અને આ પાથરા પછી કેટલા દિવસ સુકાવા દો તમે?
બસ ભળિયા ઉપર આધાર, ભળિયું મળે એટલે કાઢી જ નાખવાની છે.
એટલે નકર કેટલા દિવસ સુકાવા દેવા પડે કાઢ્યા પછી?
સાત આઠ દી
સાત આઠ દિવસ સુકાવી દે એટલે હાવ રેડી કમ્પ્લીટ થઈ જાય.
રેડી થઈ જાય.
અને પછી પાલો અને આ સિંગ જુદી ભડિયામાં થઈ જાય કમ્પ્લીટ, બરાબર? ભડિયું હાંકો તમે એટલે એ બધું અલગ થઈ જાય અને સાફે થઈ જાય કમ્પ્લીટ, કે પછી સાફ અલગ થઈ ઠેક એનું સાફ કરવાનું અલગથી મશીન આવે અને એ પાછી સાફાઈ થઈ જાય કમ્પ્લીટ અને પાછી ઘરે નાખી દેવાની, બરાબર?
હા હા, એના મશીન આવી ગયા ને સાફ કરવાના. હા, એનું અલગ આવે, સાફે થઈ જાય, વહી જાય.
જો ખેડૂત મિત્રો આ રીતે આખી મગફળીનું વાવેતર કરે, ચાર મહિના સુધીનું વાવેતર છે. પછી આ પડાની અંદર તમે પાછું પાણી હોય તો કઈ વાવો કે નહીં? હવે મગફળી નીકળી ગઈ.
આ આ પરવો પાણી વાળા પાડા બધી સણિયા ધાણા વવાઈ જાય.
ઓકે, તમે ગયા વર્ષે શું વાવ્યું હતું મગફળી કાઢીને? ધાણા વાવ્યા હતા કે પછી જીરું? જીરું વાવવું સારું રે કે ધાણા હારા?
ધાણા વવાય, ધાણા સણિયા વવાય. જીરું તો અનિમત કહેવાય, એને બહુ માવજત બહુ કરવી પડે.
હા, અને થાય કે ન થાય?
થાય કે ના થાય અનિમત જેવું ગણાય, વીમો ગણાય.
હા, એ વીમો ગણાય. તો તમે તમે દર વર્ષે શું વાવો? કા ધાણા વાવી દો કા શેણા વાવી દો, એમાં સારું રહે છે તમારે એમ ને?
સણિયા તારે એ પોર કે પોર જ હતું જીરું કાક
હા, જો ખેડૂત મિત્રો, આ ખેડૂત મિત્રને ઓલી સાઈડ છે, આ વચ્ચે છે ને આ રોડ છે, ક્યાં જાય છે રોડ?
આમાં રોડ છે, લીખાળા લીખાળા ગાજકડા
આ લીખાળા રોડ જાય છે, ગાધકડા થી લીખાળાનો રોડ છે અને બે બાજુ જમીન છે. અને મિત્રો જમીન છે પાડાના કાન જેવી જમીન છે. અહીંયા તમે જેમ પાવો ને એમ ખારસું ન થાય, એમ પાવો એમ આમાં તમારે ખારસું થાય કેવું થાય ખારસું?
નહીં નહીં, ખાસ નામે નહીં.
હવે જો મિત્રો ખારસું ન થાય, તમે જેમ પાણી પાવ ને એમ ઉત્પાદન સારું આવે ને જમીન પોહે પોહે એટલે વૃદ્ધિ ને વિકાસ છે ને, કોઈ પણ વસ્તુ વાવે ને એનો વૃદ્ધિ વિકાસ સારો થાય. એટલે કે અત્યારે આ ચોમાસું વસ્તુ વાવીને હવે આ કાઢીને હવે આમાં ધાણા વાવશે કા શીણા વાવી દે, બરાબર? અને ઘઉં વાવો કે ન વાવો?
ઘઉં તો ઓછા કોક વાવે, પાણી વાળા વાવે ને વાવતા.
હા, એટલે કે ઘઉં,
ઘઉં છેલ્લા પાછું પાણી ના તાણ પડે ને કરવું.
હા એટલે ઘઉં નું પ્રમાણ ઓછું રહે છે.
છેલ્લે
ને તમારે અહીંયા પાણી પાવા માટે દાર છે, કૂવો છે?
કુવો
કૂવો છે, એમાં પછી છેલ્લે પાણી ખૂટતું છે ને છેલ્લે જાતા.
છેલ્લે ઘઉંમાં કુવો કેવા રે
ઘઉંમાં મિત્રો પાણ વધુ જોવે, બરાબર? જયારે શેણામાં ને એમાં પાણ ઓછા જોવે એટલે એમાં વાંધો નથી આવતો, પણ ઘઉં વાવે ને તો પાણીની પછી ઘટ થોડીક જણાય.
ઘટ પડે, ઘટ જણાય,
એટલે આ ખેડૂત મિત્ર છે ને ઘઉં ઘઉંની જગ્યાએ છે ને ધાણાનું અત્યારે વાવેતર કરે છે અલગ જ. આ વિસ્તારમાં આમ તો ધાણા ઓછા હોય તોય ધાણા વાવે છે અને ધાણાનું ઉત્પાદન એ સારું એવું આવે છે.
એમાં સારું આવે છે.
અને શેણા વાવે છે, શેણા સારા થાય છે, બરાબર? અને અત્યારે એને મગફળી વાવી છે. પછી ઉનાળામાં કઈ વાવો કે ઉનાળામાં?
ઉનાળામાં નહીં કાંઈ
ઉનાળામાં ખેડૂત મિત્રો પાણીની ઘટ હોવાના કારણે પછી ઉનાળામાં ન આવે. અને આ છે ને ડુંગરાળ છે, બરાબર, જમીન, એટલે કુવામાં એક હારે પાણી આવે એક હારે, અને વહી જાય ત્યારે પાછું એક હારે જ વહી જાય, વાર ન લાગે, બરાબર.
પાણી જાય છે, વાર ન લાગે.
અને તમે માલ ઢોરમાં શું રાખો અત્યારે?
બે ભેંસો ને ખડાયું અને એક વાર ઘીરે.
હવે જો ઓકે, જો ખેડૂત મિત્રો, અને આનો પાલો તૈયાર થઈ જાય પછી આનું તમે વેચાણ કરી નાખો કે એટલું બધું પછી ઘરે જ જોઈ જાય છે પાલો?
આ પેલા તો વેચાણ ન કરાય ને,
હા, પેલા ઘર હાટું ભરી દેવાનું અને જે વધે એ પછી પાછું તમે વેચી નાખો.
ઘર ઘર વેટો ભરી લેવાનો, વેચી નાખવાનો.
અને આ પાલો વેચાઈ જાય અહીંયા, કોઈ લઈ જાય કે પછી એના જડિયા પડી જાય.
હા, પાલાને તો બધા જડિયા પડી જાય.
હવે જો ખેડૂત મિત્રો, અત્યારે જમીનની અંદર ઓછું ઘાસ સારો ને એવું ઓછું આવે છે ખેડૂત મિત્રો, જાત ને એવું, એટલે પાલાની બહુ જરૂરિયાત રહે.
પાલાના
ગાય ભેંસ છે ને પાલો બહુ ખાય અને જેમ પાલો વધુ ખાય એમ દૂધે સારું આપે અને વધુ આપે, એટલે એ ખાંડનું કામ કરે આ પાલો, બરાબર. અને પાલો એક પશુપાલન આધારિત જે ખેતી કરતા હોય, એટલે કે ગાય ભેંસ રાખતા હોય એના માટે તો ખૂબ જ ઉપયોગી છે, બરાબર. અને હવે આપણને સરસ મજાની આ ખેડૂત મિત્રએ માહિતી આપી કે ભાઈ વીસ નંબર વાવી વધુ સારું, કારણ કે એમાં ઉત્પાદન ઓછું આવે છે, પણ બધી રીતના એ તેલમાં અને ખાવામાં અને બધી રીતના સારામાં સારું છે. અને એમને પણ આમાં વીસ નંબરમાં ને એમાં ફાલ બેમાં સારો છે. આગળ હું તમને બતાવે ઢગલાની અંદર કયો છે વીસ નંબર અને કઈ છે બત્રી.
બત્રી
જોઈએ આપણે, તમે બતાવો તો આ ઢગલો કયો છે?
બીટી બત્રી નો
આ જો આ બીટી બત્રી નો ફાલ છે ને, જો આ ખેડૂત મિત્ર બતાવે, આપણે જોઈએ.
જો
જો આ ફાલ છે એ બીટી બત્રી નો છે, જોવો તમને બતાવું, બરાબર. આ બીટી બત્રી તમે જોઈ જુઓ, લાગઠ આવો ફાલ છે, જો ફાલ સારો બેઠો છે, પણ આમ સ્વાદમાં ખાવામાં ન હાલે, પણ તેલમાં ને એમાં હાલે, બરાબર.
આ ઢગલાનો
તો હવે પછી જે વીસ નંબર દાદા બતાવો, વીસ નંબર કઈ જગ્યાએ છે? તો આ દાદા આપણને જે બતાવે છે ને એ જો આમાં છે ને, જો આમાં હારામાં હારું છે. ને આ કયા નંબરની છે?
આવી નંબર
આ ગુજરાત વીસ નંબર, જો તમને નજીકથી બતાવું, જો આમાં ફાલે હારો છે, જો નજીકથી જોવો તો ફર્સ્ટ ક્લાસ ફાલ છે, gujarat વીસ નંબરનું છે. અને મિત્રો જો આ ખેતરમાં આ સાઈડની અંદર એક ત્રી કહેવાય ને ઈ છે, અને આ સાઈડની અંદર એને વાવી છે gujarat વીસ, જે બહુ ફેમસમાં ફેમસ છે. એટલે બે પ્રકારની એક ખેતરમાં વાવી છે, કારણ કે પ્રયોગ કર્યો છે, આમાં સારી કઈ રહી છે, ઉત્પાદન કેવું આવે છે, બે વસ્તુ તમને જો આમાં જોવા મળશે, બરાબર. એક જ ખેતરમાં બે. જો ઓલા ઓલાને જો પાલો છે ને લીલો છે, જો દેખાય તમને, અને અને આ આનો પાલો જરાક આછો પડે છે, પેલામાં વધુ લીલો પડે.
એ હમણાં પડે છે, આ વહેલી પડે થોડી.
જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો, તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you.